વડાલી પોલીસ સ્ટેશનમાં જિલ્લા પોલીસ વડાની ઉપસ્થિતિમાં ત્રિવિધ કાર્યક્રમ યોજાયો. તારીખ વીસ બે બે હજાર છવ્વીસના રોજ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ આઈપીએસ સાહેબ સાબરકાંઠાનાઓએ વડાલી પોલીસ સ્ટેશનની વાર્ષિક તપાસણી દરમિયાન લોક દરબાર તેમજ પોલીસ અધિક્ષક સાહેબ શ્રીનો વડાલી નગરજનો દ્વારા સત્કાર સમારોહ યોજવામાં આવેલ. તેમજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ વડાલી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ખોવાયેલ કુલ પચીસ મોબાઈલ ફોન અંદાજિત કિંમત રૂપિયા ચાર લાખ તેમજ સાયબર ફ્રોડમાં ગયેલ રૂપિયા ત્રણ લાખ તથા ચોરીમાં ગયેલ એલ્યુમિનિયમ કોપર વાયર કિંમત રૂપિયા પાંચ લાખ પચાસ હજાર મળી કુલ કિંમત રૂપિયા બાર લાખ પચાસ હજારનો મુદ્દામાલ રોકડ રકમ અરજદારનાઓને પોલીસ અધિક્ષક સાહેબશ્રીના હસ્તે પરત સોંપવામાં આવેલ. વધુમાં વડાલી પોલીસ લાઇનમાં વેલફેર ફંડમાંથી પોલીસ પરિવાર માટે નવનિર્મિત ચિલ્ડ્રન પાર્ક તથા આરો પ્લાન્ટનું લોકાર્પણ પણ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી સાબરકાંઠાનાઓ દ્વારા શ્રી સ્મિત ગોયલ, નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ઈડર વિભાગ ઈડરનાઓની પ્રેરક ઉપસ્થિતિમાં સંપન્ન કરવામાં આવેલ. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
આજરોજ વડાલી પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન રાખવામાં આવ્યું હતું, જેની અંદર વડાલી પોલીસ દ્વારા જે આખા વર્ષ દરમિયાન જે કામગીરી કરવામાં આવી છે તથા જે રેકર્ડનું મેન્ટેનન્સ કરવામાં આવ્યું છે તે તમામની ચકાસણી કરવામાં આવી અને વડાલી પોલીસ સ્ટેશનના અધિકારીઓ દ્વારા પીઆઈના નેતૃત્વમાં ખૂબ સારી કામગીરી હાલ થઈ રહી છે. અમુક જે ટ્રાફિક મેનેજમેન્ટને લગત, સાયબર ક્રાઇમને લગત, ડિટેક્શનને લગત સૂચનો છે તે આપવામાં આવ્યા છે. જે લોકો ગુંડા તત્વો છે, કોમી તત્વો છે, એનું લિસ્ટ અપડેટ કરવા અને એમની લેટેસ્ટ માહિતીઓ મેળવવા માટે થઈને સૂચના આપવામાં આવી છે. અને આ ઉપરાંત જે છે જેટલા પણ મોબાઈલ ફોન્સ અને અમુક રોકડ રકમ લોકોની ચોરીના કારણે અથવા ઠગાઈના કારણે ગઈ હતી, એવા તમામ મોબાઈલ ફોન્સ અને રોકડ રકમ અને અન્ય ચોરીના મુદ્દામાલ સહિત ટોટલ સાડા બાર લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ જે છે તેરા તુજકો અર્પણ દ્વારા બધાને પરત કરવામાં આવેલો છે. વડાલી નગરજનો દ્વારા અને તાલુકાના આગેવાનો દ્વારા, સર્વ સમાજના આગેવાનો દ્વારા એક લોક દરબાર જે છે એનું એપીએમસીમાં જે આયોજન કરવામાં આવ્યું હતું, એમાં લોકો દ્વારા પોતાના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા છે તથા પોલીસ દ્વારા પોતાના સૂચનો રજૂ કરવામાં આવ્યા છે અને પબ્લિક અને પોલીસ વચ્ચે એક બ્રિજ જેવું બને, એક સેતુ બને અને એના દ્વારા જે છે એ સારામાં સારી કામગીરી વડાલી પોલીસ થાય તેના માટે સંપૂર્ણ પ્રયાસો.